જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આજે પણ સત્સંગની અંદર 252 વૈષ્ણવોની વાર્તા કરીશું. તો એ પ્રથમ આપ સર્વને વિનંતી કરી દઉં કે પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો વૈષ્ણવો અવશ્ય કરી લેજો, જેથી પુષ્ટિ સત્સંગ ચેનલ પર આવતા દરેકે દરેક સત્સંગ છે એનો આપ લાભ લઈ શકશો. તેમજ સત્સંગની અંદર આનંદ આવે અને માહિતગાર તમે કોઈ પણ નવી વસ્તુઓથી થાઓ, નવી વાતથી થાઓ, તો વૈષ્ણવો અવશ્ય વિડીયોને તમે લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, એટલે દરેકે દરેક વૈષ્ણવ છે એ આ સત્સંગનો લાભ લઈ શકે. તો આજે વૈષ્ણવ છે એ 40માં એક વૈષ્ણવનો છોકરો દક્ષિણનો, એમની વાર્તા કહીએ છીએ. શ્રી ગુસાઈજીના સેવક એક વૈષ્ણવનો છોકરો દક્ષિણનો, તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એક વખતે શ્રી ગુસાઈજી પોતે દક્ષિણના પરદેશે પધારે છે. તેઓ રાત્રે કથા કહે છે. એક દિવસ પહેલા વૈષ્ણવનો છોકરો શ્રી ગુસાઈજીના શ્રી મુખે એ કથા સાંભળે છે. તો એ પહેલા વૈષ્ણવનો છોકરો છે એ શ્રી ગુસાઈજીના મુખે કથા છે એ સાંભળે છે અને કથામાં તે એ પ્રસંગ સાંભળે છે કે શ્રી ઠાકોરજી પોતે વ્રજ લીલામાં વ્રજની અંદર નિત્ય લીલા કરે છે એમ. તો વ્રજની અંદર પ્રભુ નિત્ય લીલા કરે છે. ગોચારણ લીલા કરીને શ્રી નટવર વેશ ધારણ કરીને ગોવાળો અને ગાયો સાથે મુરલી વગાડે છે. આવી વાત છે એ કથામાં સાંભળી. તો આ રીતે પ્રભુ નિત્ય લીલા તેઓ કરે છે. તો સાંજે ઘરે આવે છે ત્યારે યશોદાજી સંધ્યા આરતી કરે છે. આવો પ્રસંગ સાંભળી અને તે છોકરો છે શ્રી ગુસાઈજીને વિનંતી કરીને પૂછે છે કે મહારાજા ધીરાજ, આ પણ એ લીલા છે? એથી તેઓ શ્રી મુખે આ તો લીલા નિત્ય જ છે એમ કહે છે. ત્યારે તેઓ શું કહે છે? આવું જ્યારે એને કીધું ગુસાઈજીએ કે અત્યારે પણ વ્રજની અંદર પણ અત્યારે પણ સાક્ષાત લીલા છે, નિત્ય લીલા છે, એટલે થાય જ એમ. એટલે કહે છે કે મહારાજા ધીરાજ, આ પણ એ લીલા છે, તો પછી હવે મને તાલાવેલી લાગી છે. આ સાંભળીને એને ખૂબ જ તાલાવેલી લાગે છે, એનાથી રહેવાતું નથી છોકરાથી, અને મનમાં એવી લગ્ની લાગે છે કે ક્યારે હું હવે વ્રજમાં જઈ અને આવા દર્શન કરું.
તો શ્રી ઠાકોરજી પોતે નિત્ય લીલા કરે છે, ગોચારણ લીલા કરે છે. તો ગોચારણ લીલા પછી નટવર વેશમાં તેઓ ગોવાળો અને ગાયો સાથે મુરલી વગાડીને તેઓ નિત્ય લીલા કરે છે. એ લીલા નિત્ય હોવાનું સાંભળીને તે વ્રજમાં જઈને આવા દર્શન કરવાની હવે એને લગ્ની લાગી છે. તો અહીં શ્રી ગુસાઈજી કથા કરે છે એની, શ્રી ઠાકોરજીની નિત્ય લીલાની તેમજ આ છોકરાની લગ્નીની વાત કરાણી છે. બરાબર? આગળ વધીએ તો એક દિવસ તે થોડીક ખર્ચી લઈને ત્યાંથી નીકળે છે. ઘરમાં છે કોઈને કહેતો નથી, એ પૂછ્યા વગર જ ચાલી જાય છે અને આગળ જઈને તે હું શ્રી ગોકુળ થઈને આવીશ એમ મા બાપને કહેવડાવે છે. અને વ્રજમાં બધા દર્શન કરીને તે કેટલાક દિવસે શ્રી ગોકુળ આવે છે. પછી તે ગોવર્ધન આવે છે. જે ઠેકાણે શ્રી ગુસાઈજીએ કહ્યું હતું ને ત્યાં એ બેસીને એ જોવા લાગે છે અને મનમાં એવું રટણ ચાલે છે કે શ્રી પ્રભુ હવે ક્યારે પધારશે? આમ જોતા જોતા સાંજ પૂરી થવા આવી છે. અલૌકિક ગોવાળો અને ગાયોને આવતા તે જુએ છે, પણ શ્રી ગુસાઈજીને મુખે જેવું કહ્યું હતું તેવું તો કશુંય જણાતું નથી. ત્યાં તો સૂર્ય આથમે છે. તો વૈષ્ણવ, આ છોકરો મા બાપને કહ્યા વગર અહીંયા દર્શન કરવા આવ્યો છે, શ્રી ગોકુળ નીકળી ગયો છે અને પાછળથી તેમને ચિંતા ન થાય એના મા બાપને, એટલા માટે એને કોઈક દ્વારા સંદેશો છે એ મોકલે છે. તો તેના મનમાં પ્રભુ છે એ હવે ક્યારે પધારશે એવું રટણ ચાલ્યા કરે છે. શ્રી ગુસાઈજીએ કહેલી જગ્યાએ બેસી જાય છે, ત્યાં જઈને જોયા કરે છે અને સાંજ પૂરી થવા આવે છે ત્યારે અલૌકિક ગોવાળો અને ગાયોને જુએ છે, પણ તેમાં શ્રી મુરલીધર હોતા નથી, પ્રભુ દેખાતા નથી. તો અહીં આ છોકરો નિત્ય લીલા બાબતે દર્શનાભિલાષી હોવાની વાત દર્શાવાઈ છે. હવે તેને ખૂબ જ અચરજ થાય છે. શ્રી ગુસાઈજી કે ક્યારેય પણ છે જૂઠું તો બોલે જ નહીં અને મને તો અહીં કશું દેખાતું નથી. તે 3 દિવસ એક જ સ્થાને બેસી રહે છે અને તેના હૃદયમાં ખૂબ જ તાપ થાય છે. ત્રીજે દિવસે સૂર્યાસ્ત થાય છે અને તેને ખૂબ જ કલેશ થાય છે. શ્રી ગુસાઈજી કદી એ જૂઠું નહીં બોલે અને મને તો એવું કશું જણાતું નથી, તેથી હવે હું મારા દેહને છોડી દઈશ, તો મારું આ શરીર શું કામનું? આમ વિચારીને તે મનોમન દેહ ત્યાગ કરવાનો નિર્ણય કરે છે. તો તેનો આ તાપ છે એ શ્રી ગોવર્ધનધર શ્રીનાથજી બાબા છે એ સહી શકતા નથી. પ્રભુ છે એ સ્વયં પધારે છે. કેવી રીતે? પ્રભુ વિચારે છે કે આ છોકરો હવે આ છોકરાને હવે દર્શન આપવા જોઈએ.
એનો તાપ છે એ પ્રભુ સહી નથી શકતા. અને એટલામાં છે એ છોકરો જુએ છે તો અલૌકિક ઘડી અને બેનો દિવસ છે એ વાદળોમાંથી નીકળ્યો છે. અને તે વિચારે છે કે વાદળોમાંથી દિવસનો મને શું આ ભ્રમ થયો છે કે? પછી નિર્ણય કર્યો કે સાચે જ દિવસ દેખાય છે અને તે ધરપત એને થાય છે. તો છોકરો વિચારે છે કે શ્રી ગુસાઈજી જૂઠું બોલે નહીં અને પોતાને તેમને કહ્યા પ્રમાણેની વાર્તા છે એ જણાતી નથી, આથી દેહ છે એ છોડવાનો એ નિર્ણય કરી નાખે છે અને એનો આ તાપ છે એ શ્રી ગોવર્ધનધર છે એ તો સહી શકતા નથી અને તેને દર્શન આપવા વિચારે છે. તો અહીં એક વાત તો વૈષ્ણવો સ્પષ્ટ થાય છે કે ભગવાન છે એને એ તો હૃદયનો શુદ્ધ ભાવ જુએ છે અને એને તાવે છે, જેમ આપણે ઘી તાવીએ એમ. તો તેની પરીક્ષા પણ કરે છે વૈષ્ણવ ભક્તની. જો કોઈ તેમની કસોટીમાંથી પાર ઉતરે તો તેનો બેડો છે ને પાર થઈ જાય છે. તો તેઓ ભક્તની ખૂબ જ આકરી કસોટી કરે છે. તેથી કહેવાય છે શું કે ભક્તો તણી કરવા કસોટી નિષ્ઠુર થાવું છેક, ભૂખે મારું ભોંયે સુવાડું તો પણ ન છોડે ટેક, તેનો દાસ થઈને રહું છું કહું છું સાચી વાત, એવા તાવું ભક્તોને કે ઉપજાવું ઉત્પાત, છતાંય ધીરજ છોડે નહીં સ્મરણ કરે દિન રાત, તેનું ક્ષેમ કરવા ચાહું છું હું કહું છું સાચી વાત. આ પ્રભુ કહે છે. તો અહીં પણ શ્રી ઠાકોરજી પેલા છોકરાની આકરી કસોટી કરે છે અને તે દેહ ત્યાગ કરવાનો મનસૂબો કરે છે, ત્યારે જ તેને દર્શન દેવાનો તેઓ વિચાર કરે છે. તો એ પછી શ્રી ગુસાઈજીના કહેવા પ્રમાણે શ્રી ઠાકોરજી એ છોકરાને દર્શન આપે છે. તે જ સમયે તે જોવે છે તો પ્રથમ તો સોના રૂપાના શિંગડાવાળી મોટી મોટી કાળી ભમ્મર આંખોવાળી અનેક ગાયો એને દેખાય છે અને ગાયના ઝુંડો ચાલી આવે છે અને એની ખરીઓ પણ સોના રૂપાની છે, મોટા મોટા થાન છે જેમાંથી તે દૂધ છે ટપકાવતી જાય છે અને વાછરડાની શુદ્ધ કરી કરીને ભાભરતી ભાભરતી જલ્દીથી વ્રજમાં આવે છે અને એની ખરીઓની રજથી આકાશ ઢંકાઈ ગયું છે. તેની પાછળ અસંખ્ય ગોવાળો તે જુએ છે. તો અરસ પરસ ગાતા વગાડતા તેઓ આવે છે. એમની વચમાં શ્રી ઠાકોરજી પોતે શ્રીદામા સખાના ખભે શ્રી હસ્ત મૂકીને પધારી રહ્યા છે.
આગળ બલદેવજી છે. શ્રી ઠાકોરજીએ મોરપીંછ મુકટ ધારણ કર્યો છે. કાનમાં વિવિધ ફૂલોના ગુચ્છા છે, પીતાંબર ધારી છે, ધાતુના અનેક પ્રકારના ચિત્રો છે એ કર્યા છે અને ગુંજામાળા વનમાળાનો શૃંગાર કર્યો છે. અલકાવલી પર ગૌરજ લાગી છે, જેથી મુખારવિંદ ખૂબ જ સોહામણું જણાય છે. કમળ જેવા નેત્રોમાં પ્રસન્નતા છે એ છવાયેલી છે. શ્રી હસ્તમાં મુરલી છે. બધા ગોવાળો મંદ મંદ હાસ્યથી ગોપોને તેઓ મુગ્ધ કરી રહ્યા છે. અને આમ એ છોકરો શ્રી ઠાકોરજી, આ છોકરાને છે શ્રી ઠાકોરજી પોતે દર્શન આપે છે અને એની પાસે આવીને શ્રી ગોવર્ધનધર એને પોતાની મંડળીમાં ખેંચી લે છે આ છોકરાને સખાઓ સાથે. તો એ નંદાલયમાં આવે છે અને 3 દિવસ પોતાની સાથે એ છોકરાને રાખે છે પ્રભુ, ખવડાવે છે, પીવડાવે છે અને સૈયામાં પોતાની સાથે પણ શ્રીનાથજી બાવા સુવાડે છે. આમ તેને ખૂબ જ સુખ આપે છે. કેમ કે આ વૈષ્ણવ છે એ વૈષ્ણવ પુત્ર લીલામાં ગોપદેવી છે અને તે મધુ રેક્ષણાથી પ્રગટ્યા છે, એથી એમના સાત્વિક ભાવરૂપ છે અને એ કુમારિકાના જૂથના છે. તો તેથી શ્રી ઠાકોરજી પોતે એને આ રીતે નંદાલયમાં રાખીને 3 દિવસ સુધી પોતાની સાથે સૈયામાં લઈને પોઢે છે. પછી એ છોકરો છે એને ફરી તાલાવેલી થાય છે કે ક્યારે ઘરે જાઉં ને ક્યારે જઈ અને શ્રી ગુસાઈજીને લીલાના સમાચાર કહું. એની દશા તો છે એ કંઈક જુદી જ થાય છે. ત્યારે શ્રી ઠાકોરજી પોતે તેને તેના ઘરે પહોંચાડે છે. કેમ કે આ છોકરો તેના મા બાપને કહ્યા વગર જ વ્રજમાં આવ્યો હોય. મા બાપનું છે એનું મન છોકરામાં ખૂબ હતું, તેથી શ્રી ઠાકોરજી એને પાછો ઘરે મોકલે છે. કેમ કે જ્યાં સુધી લૌકિકતાવાળી છે વૈષ્ણવો, તો લૌકિકવાળાની શ્રી ગુસાઈજીની વાણી છે એ લોકોમાં સાચી કરી દેખાડી છે. તેથી શ્રી ઠાકોરજી એ છોકરાના તેને ઘરે મોકલે છે. તો બીજા લોકો છે એને પણ એવું થઈ કે શ્રી ગુસાઈજીની વાણી છે એ સત્ય છે, એ સાચી જ છે, એમ બધાને ખ્યાલ આવે એટલા માટે વૈષ્ણવો છોકરાને ઘરે મોકલ્યો છે. તો બીજા બધા વૈષ્ણવો પણ સાંભળે. તો પછી શ્રી ગુસાઈજી જ્યાં કથા કરતા હોય છે ત્યાં તે સમયે જઈ અને તે તેમના દર્શન કરે છે. બીજા બધા વૈષ્ણવો પણ ત્યાં બેસેલા છે અને તેઓ સાથે તે પણ શ્રી પ્રભુને દંડવત કરીને બેસે છે. પછી શ્રી પ્રભુ કથા કરી રહે છે ત્યારે એ છોકરો પૂછે છે કે તું આટલા, છોકરાને પ્રભુ પૂછે છે ગુસાઈજી કે તું આટલા દિવસ દેખાતો નહોતો, તે ક્યાં ગયો હતો? ત્યારે તે તેમની સમક્ષ વ્રજલીલા છે એના બધા જ સમાચાર કહે છે. એ સાંભળીને શ્રી ગુસાઈજી પોતે આજ્ઞા કરે છે કે પાત્ર તો નાનું છે અને દાન તો મોટું થયું છે.
તે આ પાત્રમાં ટકશે નહીં. એ પછી આ છોકરાનું શરીર સવારે છૂટી ગયું અને તે લીલામાં જઈ અને પ્રાપ્ત થાય છે. તેથી વ્રજ છે તે અલૌકિક છે, એમાં કશો સંદેહ નથી. જે વૈષ્ણવ હોય તે સર્વથા સંદેહ નહીં કરે. આમ વ્રજની આ નિત્ય લીલા સદાકાળ છે. કૃપા અનુગ્રહથી તે દેખાય છે અને શ્રી ઠાકોરજી પોતે શ્રી ગુસાઈજીની કાનીથી દેવી જીવો પર કૃપા કરે છે. શ્રી ગુસાઈજી છે ને વાલા વૈષ્ણવ, એ અંતર્યામી છે, એટલે તેમને આ છોકરાની જીવન લીલા છે એ સંકેલાઈ જવાનો ખ્યાલ આવી જાય છે. તેથી તેઓ કહે છે કે પાત્ર નાનું છે અને દાન છે એ મોટું થઈ ગયું છે. પ્રભુએ ખૂબ જ સુખ આપ્યું છે અને એ આ પાત્રમાં ટકશે નહીં એમ કહે છે. અને છોકરાનો દેહ છે એ સવારે છૂટી જાય છે અને તે લીલામાં જઈ અને પ્રાપ્ત થાય છે. આ છોકરો શ્રી ગુસાઈજીનો આવો પરમ ભગવદીય હતો, જેને શ્રી ઠાકોરજીએ પોતે કૃપા કરી સાક્ષાત દર્શન આપ્યા છે અને તેથી એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, વાર્તા પ્રસંગની અંદર ખરેખર આનંદ આવે એવું છે. સાક્ષાત પ્રભુએ દર્શન આપ્યા છે તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવ છે એ આ વાર્તા પ્રસંગ સાંભળી શકે. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.